વાગરા તાલુકામાં ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ ક્ષણે ઓરા ચોકડી ખાતે વાગરા મુસ્લિમ ગરાસિયા સમાજ દ્વારા આ રથનું સ્વાગત કરીને રાજ્યવ્યાપી વિરોધને સમર્થન જાહેર કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલાઓ તેમજ યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. બીજેપીના પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરાયેલ વાહિયાત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ તે રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજમાં ઉકળતો ચરુ દેખાઈ રહ્યો છે. ભાજપાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ ધર્મરથ વાગરા ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. ધર્મરથ લઈને વીરપાલસિંહ અટોદરિયા સાથે પૃથ્વીરાજસિંહ પરમાર, પરિમલસિંહ રાણા, કમલસિંહ રાજ, મનોજભાઈ પરમાર, મયુરસિંહ પરમાર સહિત અગ્રણીઓ જોડાયા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
Harsiddhi માતાના મંદિર રાજપીપળાથી જે રથ નીકળેલો હતો, ધર્મરથ, તે આજે 7 તાલુકાની અંદર જ્યારે પ્રવાસ કરવાનો હોય ત્યારે આજે વાગરા મુકામે આજે આપણે ઉપસ્થિત છે. રથનો મૂળ હેતુ એ છે કે આ તમામ સમાજોની મા બેન બેટીઓની અપમાનનો જ્યારે પ્રશ્ન હોય, આગેવાની ક્ષત્રિય સમાજ કરતા હોય, પરંતુ આ આખા રથની અંદર પણ અને આ આખા યુદ્ધની અંદર પણ તમામ સમાજોનો સતત સહયોગ મળતો રહ્યો છે. ગરાસિયા સમાજ હોય, પટેલ સમાજ હોય, ગુર્જર સમાજ હોય, તમામ સમાજોનો જ્યારે રજવાડા રહી ચૂકેલા છે ત્યારે આ લડાઈ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ પૂરતી સીમિત નથી. આ તમામ સમાજોની મા બેન બેટીની અસ્મિતાનો પ્રશ્ન હોય, ક્ષત્રિય સમાજની આ યુદ્ધની અંદર તમામ સમાજ સાથ સહકાર આપીને આ યુદ્ધને વધુ જ્વલંત અને વધુ મજબૂત બનાવશે એ ખાતરી સાથે વાગરા મુકામે અહીંયા ઉપસ્થિત છે.
મારું નામ સાજિદ રાજ છે અને હું વાગરા ગરાસિયા સમાજમાંથી આવું છું અને અમારી સાથે પણ બધા અહીંયા ઉપસ્થિત છે. પહેલાં સૌપ્રથમ તમે જે ક્ષત્રિય સમાજનો રથ અહીંયા વાગરા પધારેલ છે એનું અમે દિલથી સ્વાગત કરીએ છીએ. અને આ જે પણ ઝુંબેશ છે ક્ષત્રિય સમાજની આખા ગુજરાત લેવલમાં, આખા દેશ લેવલમાં, એના ખભેથી ખભા મિલાવી એમની સાથે અમે ઊભા રહીએ છીએ. તમામ મુસ્લિમ ગરાસિયા સમાજ વાગરા તાલુકા, ભરૂચ જિલ્લા, એટલે અમે પણ એમની સાથે જ છીએ. અને લોકસભામાં પણ જે પણ અમને કહેશે માર્ગદર્શન આપશે અમારા આગેવાન, અને અમે મુસ્લિમ ગરાસિયા સમાજ બી સંપૂર્ણપણે ખભાથી ખભા મિલાવીને અમે ક્ષત્રિય સમાજની સાથે છે. અને જે પણ એ કહેશે ને ભાજપનો ને જે અહીંયા વિરોધ કરવાનો છે એ વોટ અમે એક પણ નહીં નાખવા દઈએ અને ક્ષત્રિય સમાજની ખભે મિલાવી અમે સાથે રહીશું.